સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામની અંદર મોંઘામાં મોંઘો, કિંમતીમાં કિંમતી પાડો લાવેલા છે. ઈ તો કે પાડો જોવાની ત્રીસ રૂપિયા ફી છે. પાડો ગાય છે. બોલો, જોવાની ટિકિટ ત્રીસ રૂપિયા છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પાડો પાડો મનાણો કારોનો કોકને હુવા દેતો તો કોકનો ડેમ બગાડો, હુવાય નહીં ઊંઘ બગાડો. કારોનો બાયક નું ભૂંગળેલો ભંગાર વેસે મનાણો થી પાડો પાડો પાડો. પાડામાં શું લેવાનું હોય? પાડો તો પાડો હોય. ખોટો મનાણો કારોનો. તમને આમાં ખબર પડે છે, હું કોમના મેળામાંથી દસ કરોડનો પાડો લાવ્યો, પાડો ગાય છે. બોલો, જોવું છે તમારે? ત્રીસ રૂપિયા ટિકિટ છે, તો ટિકિટ ફાડી નાખો. લાવ્યો કુંભના મેળામાંથી લાવ્યો પાડો ગાય એમ. હાલ તું સંભળાય, હાલ પાડો ગાય, હાલ તું ગાય ને તો આપણે આપણે ટિકિટ કપાવી છે. હાલ સંભળાય તો એમ કીધું તમને સંભળાવે, તમે થોડા ટિકિટ કાપો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ના રે ને, અમારે એવું કઈ કરવું નહીં. પાડો ટિકિટ કપાવો તો આપણે પાડો પાડો ગાય દેખાડું તમને, બરોબર? નકર આપણે કઈ ટિકિટ કાપવી નથી. તમે એમ કહો કે પાડો ગાય સંભળાવી ગયો તો તમે થોડા તે પૈસા દેવાના છો. હાલો, ટિકિટ હોય ત્રીસ રૂપિયા, હાલ્યો સો રૂપિયા ને લાવો સિત્તેર રૂપિયા પાછા. સો રૂપિયા આપ્યા ને તમને સિત્તેર રૂપિયા દેવાના પાછા હો. છૂટા ગોતવા પડશે આમાંથી. પૈસા ક્યાં જાય છે? આ તો પૈસા ઢીગલા થઈ ગયા. પાડો આવી જાય ને આપણે તો કિસ્મત ચમકદાર થઈ ગયા. જો પચાસ, આઠ ને સિત્તેર, જો ત્રીસ રૂપિયા કે એની માના હમ, બરોબર? હાલો તમને દેખાડો, આવો મારી વાહો હોય. હાલો, આમ ખાઈ તો ખરો થોડા. એટલે તું કેતો ને પાડો ગાય આમાં, તા પાડો ગાય આમાં ગાય છે એ તમને દેખાતું ને પાડો ત્યાં ગાય. કેટલા વર્ષ કાઢ્યા તમે એટલી ને ભાન કે આ પાડો છે ને આ ગાય છે એમ. એમ કેતો હોય કે પાડો ગાય છે એમ. પાડો ગાય થોડા, તો પાડો છે ને ઓલી વાસળી ગા છે એમ છે. આ તો તું તો એમ કેતો પાડો ગાય એમ, એમ થોડા રૂપિયા ધૂતવાના ધંધા કરો એમ નો હાલે ભાઈ. ના રે ના, પૈસા લાવો પાછા. આપણે ને દો પાડો ગાય તો મેં ફાયદા હતી હો. અમારે પાડો ગાય ને દો. આ તો તું તો એમ કેતો કે પાડો ગાય એટલે મેં પૈસા દીધા ત્રીસ રૂપિયા. કઈ મફત આવે? હાલો પૈસા લાવો.
<laughs> Yeah.
મળશે નહીં ભાઈ.
<laughs>
આ ત્રીસ રૂપિયા દીધા, પાડો ગાય તો તમને દેખાડી તો એમ થોડા હાલે. પાડો છે ને આ ગાય છે, પૈસા બીજા પાછા મળશે નહીં હો. હા.